તો જૂનાગઢમાં ભીમ અગિયારસના દિવસે વરસાદ ખાબક્યો. વિસાવદર અને માળિયા હાટીનામાં સુકનરૂપી વરસાદ ખાબક્યો. જૂનાગઢમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. હાલમાં બફારા સાથે વાદળિયું વાતાવરણ યથાવત. વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો. વરસાદી માહોલ અત્યારે દરેક જગ્યાએ જોવા મળી રહ્યો છે. રાજ્યમાં ચોમાસું સક્રિય થઈ ગયું છે, ત્યારે જૂનાગઢમાં ભીમ અગિયારસના દિવસે વરસાદ થયો. વિસાવદર અને માળિયામાં વરસાદ નોંધાયો. માળિયા હાટીમાં સુકનરૂપી વરસાદ નોંધાયો. જૂનાગઢમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. હાલમાં બફારા સાથે વાદળિયું વાતાવરણ યથાવત. વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો. જૂનાગઢમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો. અચાનક પલટો આવતા જ વરસાદી માહોલ જોવા મળ્યો. ખેડૂતોમાં ખુશીનો માહોલ, કારણ કે હાલમાં બફારા સાથે વાદળિયું વાતાવરણ યથાવત. વરસાદ વરસતા ખેડૂતો ખુશીનો માહોલ જોવા મળ્યો. વાવણી લાયક વરસાદ થતા તમામ જગ્યાએ અત્યારે વાવણી શરૂ થઈ ગઈ છે. જૂનાગઢમાં ભીમ અગિયારસના દિવસે વરસાદ નોંધાયો. વીરા વિસાવદર અને માળિયા હાટીમાં પણ વરસાદની એન્ટ્રી થઈ ગઈ. Ahmedabad, rajkot, junagadh તમામ જગ્યાએ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્ર, કચ્છ હોય કે પછી દક્ષિણ ગુજરાત હોય, તમામ જગ્યાએ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. જૂનાગઢમાં પણ ભીમ અગિયારસના દિવસે વરસાદ નોંધાયો.